લખતર સીસી રોડનું કામ ચડ્યું વિવાદે. સીસી રોડમાં શિયાણી દરવાજા સામે પાણી નિકાલ માટે નાખેલ ગટર લાઇનના લાકડા પાટિયા બેસી જતા ગટર લાઇન બેસી ગઈ. ખુલ્લી ગટર કરવા માટે નાખેલ પ્લાયવુડનું સોળ એમએમનું હોવાથી બોક્સ હોવાથી ત્રણ ફૂટ સીસી રોડ પરનો માલ ચડતા બોક્સ બેસી ગયું. સીસી રોડના કોન્ટ્રાક્ટરના દ્વારા બેદરકારીને લઈ પ્લાયવુડનું બોક્સ બેસી ગયું. લખતર સીસી રોડનું કામ વિવાદોમાંથી બહાર નીકળવાનું નામ નથી લેતું. કોન્ટ્રાક્ટરની બેદરકારીને લઈ અત્યાર સુધી ચોથી વાર કામ બંધ કરવાનો વારો આવ્યો. લખતર તાલુકાના ગ્રામ પંચાયત તેમજ તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના હોદ્દેદારો દ્વારા સારું કામ કરવાનું કહેતા કોન્ટ્રાક્ટરની દાદાગીરી સામે આવી, કામ બંધ નહીં તે થાય તેમ ધમકી આપી. સીસી રોડના કામને ચાલતું હોય ત્યારે કોન્ટ્રાક્ટર તેમજ તંત્રના કોઈ એન્જિનિયર ના હોવાથી મજૂરો રેઢા કામ કરતા હોવાનું સામે આવ્યું. લખતર સ્ટેટ હાઈવે પરના સીસી રોડનું કામ ફરી પાછું બંધ ગ્રામજનો દ્વારા બંધ કરવામાં આવ્યું. લખતર રાજ્ય ધોરીમાર્ગ પર બનતા સીસી રોડના કામોમાં કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે અનેકો વાર વિવાદોમાં સંકળાય છે, ત્યારે લખતર શિયાણી દરવાજા સામે આવેલ ગટર લાઇનના ઉપર મૂકવામાં આવેલ બોક્સ સોળ એમનું હોવાથી બેસી ગયું હતું. ગ્રામજનો દ્વારા તેમજ હોદ્દેદારો દ્વારા બંધ કરવામાં આવ્યું હતું હોવાની માહિતી મળી રહી છે કે સીસી રોડનું કામ શરૂ થયા ત્યારથી અત્યાર સુધી અનેકો વાર કોન્ટ્રાક્ટરની બેદરકારી સામે આવી છે. ગ્રામજનો તેમજ હોદ્દેદારો સારું કામ કહેતા અનેકો વાર કામ બંધ થતા કોન્ટ્રાક્ટરની દાદાગીરી, લાપરવાહીના કારણે વારંવાર સીસી રોડનું કામ વિવાદે ચડ્યોનો ઘાટ સર્જાયો હતો. ત્યારે શિયાણી દરવાજા સામે આવેલ વરસાદી પાણી નિકાલ માટે નાખવામાં આવેલ પાઇપલાઇન ઉપર બોક્સિંગ ભરવાનું હોવાથી લાકડાના પ્લાયવુડનું બોક્સ બનાવવામાં આવ્યું હતું, જે ઉપરના લોખંડ નાખી ભરાઈ કામ કરવાનું હતું, જેને કામ કરતી વખતે પ્લાયવુડનું બોક્સ બેસી જતા ગટર સાવ બેસી ગઈ હતી, જેને લઈ ગ્રામજનો, ગ્રામ પંચાયત સરપંચ પ્રતિનિધિ અને સદસ્ય ગંગારામ પટેલ તેમજ સુરેન્દ્રનગર જિલ્લા પંચાયત આરસીડીએસ ચેરમેન નંદુબેન વાઘેલા અને ગુણવરલાલ વાઘેલા તેમજ ઘટના સ્થળે દોડી ગયા હતા અને બેસી ગયેલા પ્લાયવુડને વ્યવસ્થિત કરવાનું કહેતા કોન્ટ્રાક્ટર દ્વારા દાદાગીરી કરતા હોવાનું સામે આવ્યું હતું. કોન્ટ્રાક્ટરના માણસો દ્વારા કામ બંધ નહીં થાય તેવી પણ ધમકી આપવામાં આવી હતી અને તેને લઈ હોદ્દેદારો દ્વારા લખતર દસાડા ધારાસભ્ય પી કે પરમારને જાણ કરતા પી કે પરમાર દ્વારા આરએમબીને અધિકારીને જાણ કરવામાં આવી હતી. આરએમબીને અધિકારીને દ્વારા કામ વ્યવસ્થિત કરવા અને ખરાબ કામને તાત્કાલિક ધોરણે બંધ કરવાનું કહેતા વિવાદ સર્જાયો હતો. વારંવાર કોન્ટ્રાક્ટર અને કોન્ટ્રાક્ટરના એન્જિનિયરની દાદાગીરી સામે આવતા સીસી રોડનું કામ અનેકો વાર ખોરંભે ચડ્યું હોવાનો ના કારણે વાહન ચાલકો તેમજ રાહદારીઓને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે અનેકોવાર વરસાદી પાણી નિકાલ માટે કરવામાં આવેલ ખાડામાં અનેકો વાહનના અકસ્માત સર્જાયા છે. અકસ્માતને લઈ અનેકોવાર તંત્રને તેમજ કોન્ટ્રાક્ટરને રજૂઆત કરવા છતાં કોન્ટ્રાક્ટ તંત્ર જાણે નિંદ્રાધીન બન્યું હોય તેવો ઘાટ સર્જાયો છે. હાલ કોન્ટ્રાક્ટર દ્વારા કામ બંધ કરી દેતા હાલાકીનો સામનો કરવાનો વારો ગ્રામજનોનો આવી રહ્યો છે.